ભુજની ભાગોળે આવેલ ભુજિયા ડુંગરની સામે શહેરમાં યોગ માટે જાણીતું વેદાંગ યોગ સ્ટુડિયોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. યોગ, પ્રાણાયામ, આસનની સાથે જીમ સહિતની અનેક પ્રકારની સુવિધા આ સ્ટુડિયોમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. એક વખતની મુલાકાત કાયમી સંભારણું બનશે. ભુજની ભાગોળે આવેલ ભુજિયા ડુંગરની સામે શહેરમાં યોગ માટે જાણીતું વેદાંગ યોગ સ્ટુડિયો હવે પ્રકૃતિની સાથે નજીકથી જોડાયેલા નવા સ્થળે પ્રસ્થાન કરવા જઈ રહ્યું છે. આજે વિધિવત રીતે વેદાંત યોગ સ્ટુડિયોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પૂર્વી નિકુંજ સોની અને નિકુંજ સોનીએ જણાવ્યું હતું કે લાંબા સમયથી યોગની પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે, પરંતુ ભુજિયા ડુંગરની સામે કુદરતી અને પ્રાકૃતિક વાતાવરણ મળી શકે તેવા હેતુ સાથે આજે ભુજિયા ડુંગરની સામે વેદાંગ યોગ સ્ટુડિયોથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને તમામ લોકોને પરવડે તે પ્રકારના પેકેજની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વાર્ષિક પેકેજ રૂપિયા 9,000 હોવાનું તેમને જણાવવામાં આવ્યું છે. અનેક પ્રકારની ફેસિલિટી આ યોગ સ્ટુડિયોમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને યોગ, જીમ, પ્રાણાયામ, આસન સહિતની અનેક સુવિધાઓ આ સ્ટુડિયોમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. એક વખતની મુલાકાત છે એ કાયમી સંભારણું બની જશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં પૂર્વી સોની.
મારું નામ પૂર્વી સોની છે અને છેલ્લા 10 વર્ષથી હું વેદાંગ યોગ સેન્ટર ચલાવું છું. આજે અમે જેવી બિઝનેસ પાર્ક સ્મૃતિવનની સામે છે ત્યાં નવું શરૂ કરેલું છે, જે કુદરતની નજીક છે કે આપણી પાસે ઓપન ટેરેસ છે અને હોલ છે, એટલે યોગનો પ્રોપર એટમોસ્ફિયર આપવા માટે લોકોને આપણે કેપેબલ છીએ. અને અહીંયા આપણે યોગ માત્ર યોગ નથી, યોગ સાથે બીજી ઘણી બધી ફિઝિકલ એક્ટિવિટીઓ છે, જેમ કે જીમ બોલ છે, ડમ્બલ્સ છે, એવા બધા પ્રોપ છે જે યોગા વ્હીલ બ્લોક, એનાથી પણ આપણે બોડીને વધારે ફ્લેક્સિબલ થઈ શકે અને સ્ટ્રેન્થ વધે એવા આસનો કરીએ છીએ. અને સાથે સાથે ટ્રેડમિલને એવું બધું પણ રાખેલું છે, જેમને સમય ઓછો છે અને વોક કરવું છે, ટાઈમ નથી મળતો, તો એ ફેસિલિટી પણ આપણે અવેલેબલ આપી છે. અને પેકેજ પણ છે આપણી પાસે. મહિનાની ફીસ 1500 છે, 3 મહિનાની ભરો તો 3000, 6 મહિનાની ભરો તો 5000 અને 12 મહિનાની ભરો તો 9000, એવી રીતનું પેકેજ છે. જે રીતના લોકોને અનુકૂળતા હોય એ રીતના અમારી સાથે જોડાય અને પોતાને સ્વસ્થ રાખી શકે એ પ્રયાસ તરફ અમે આજે આ નવું સેન્ટર શરૂ કરેલું છે.